કોરોના કાળ પછી દેશ દુનિયામાં આયુર્વેદ અને આયુષ પદ્ધતિઓ વિશે રુચિ વધી રહી છે, ત્યારે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગરના માર્ગદર્શનમાં જિલ્લા આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત ભુજ દ્વારા આજરોજ જિલ્લા પંચાયત પરિસરમાં આયુષ પ્રદર્શની અને આયુષ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખથી શ્રી જનકસિંહ જાડેજા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ તથા મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની માહિતી આપીને જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર પવન મકરાણી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આયુષ પ્રદર્શનીમાં આયુર્વેદ ઇતિહાસ, પ્રકૃતિ પરીક્ષણ અને એ અનુસાર જીવનશૈલી માર્ગદર્શન, આસપાસની વનસ્પતિઓ અને રસોડાની ઔષધિઓનું માર્ગદર્શન, ગમ્મત સાથે જ્ઞાન મળે એવી સ્વાસ્થ્યની સમજ આપતી આયુર્વેદ રમતો, હોમિયોપેથી ઇતિહાસ અને ઔષધ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આયુર્વેદ તેમજ હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંધાના અને શ્વસનતંત્ર, પાચનના અને ચામડીના, સ્ત્રીઓ અને બાળકોના રોગો તેમજ લાઇફસ્ટાઇલના રોગોની સારવાર આપવામાં આવી હતી. આ ઉપરાંત આયુર્વેદના પંચકર્મીનું આ ઉપરાંત આયુર્વેદના પંચકર્મની સારવાર પ્રક્રિયાઓ જેમ કે જાનબસ્તી અને કટિબસ્તી અને રક્તમોક્ષણ, નસ્ય અને અગ્નિકર્મ, વિદ્ધકર્મ, જલોકા વગેરેનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ આયુષ પ્રદર્શનીમાં ઉપપ્રમુખ શ્રી જિલ્લા પંચાયત શ્રીમતી મનીષાબેન વેલાણી, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત શ્રીમતી પારુલબેન કારા, જાહેર આરોગ્ય સમિતિ ચેરમેન જિલ્લા પંચાયત રાજેન્દ્રસિંહ જાડેજા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સુરેશ ચૌધરી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિજયાબેન પ્રજાપતિ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ફૂલમાલી, જિલ્લા આંકડા અધિકારી આરપી બારોટ, હિસાબી અધિકારી કેપી પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર બી એમ વાઘેલા, સહકાર શાખા અધ્યક્ષ પ્રવીણભાઈ ચાવડા, માજી ઉપપ્રમુખ શિક્ષણ સમિતિ જયાબેન ચોપડા, જિલ્લા પંચાયત સદસ્ય હરિભાઈ જાટિયા, જિલ્લા પંચાયત સદસ્ય બચુભાઈ વેદ તથા જિલ્લા પંચાયત ભુજના અન્ય અધિકારીઓ તથા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આયુષ પદ્ધતિ સમગ્ર જિલ્લાના છેવાડાના ગામો સુધી પહોંચે તે માટે જિલ્લા વહીવટીતંત્રની સૂચના મુજબ આયુષ ટેલી આ નંબર પર લોકો પોતાનું સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓને આયુર્વેદિક સલાહ માટે સાંજે ચારથી છ વચ્ચે ફોન કરી માર્ગદર્શન લઈ શકશે. જિલ્લા આયુર્વેદિક અધિકારી ડોક્ટર પવન મકરાણી દ્વારા જણાવાયું. Jigna Varsani, T V eighteen news.